નમસ્કાર મિત્રો હલચલ ભારત માં આપનું સ્વાગત છે છોટા ઉદેપુર જિલ્લામાં ભાજપનો વિરોધ વિદેશમાં રાહુલ ગાંધીએ કરેલા નિવેદન ને લઈને છોટા ઉદેપુર ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન અને રેલી ધરણા રાહુલ ગાંધીના અનામત નિવેદન अनाમતના નિવેદન ને લઈને છોટા ઉદેપુર ના બોડેલીમાં ભાજપ વિરોધ નોતો આવ્યો હતો કોંગ્રેસનો અનામત વિરોધી ચહેરો અનામત વિરોધી કોંગ્રેસના બેનરો સાથે બોડેલી અલીપુરા ચાર રસ્તા પર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ રેલી અને ધરણા કરી વિરોધ દર્શાવ્યો હતો

ભારતના પછાત એવા એસસી એસટી અને ઓબીસી સમાજ નું અનામત નાબૂદ કરવાનું જે નિવેદન કર્યું છે એના વિરોધ ભારતીય જનતા પાર્ટી દ્વારા આજ રોજ બોડેલી ખાતે